મિત્રો, મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ઘરેથી. હવે આપણે જવાનું છે કુવાડવા ગાડી લઈને. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણી માની ત્યાં પણ પડી છે, તમને બતાવું આગળ. અને આવો કંઈક આપણા ઘરનું મંદિર છે બાજુમાં, તમે જોયું જ છે આગલા વિડીયોમાં. અને અહીંયા આપણે ગાડી પડી છે, તો આપણે ગાડી લઈને જઈશું કુવાડવા.
આપણે કુવાડવા અહીંયા પહોંચી ગયા છે. આપણી ગાડી અહીંયા પણ મેકી દીધી ઝાડવાના સાંયે. અહીંયા આપણા એક ભાઈબંધની હોટલ છે. આ કાંઈક કુવાડવા વાંકાનેર રોડ છે અને આવો કંઈક મસ્તીનો વ્યૂ છે. હવે આગળ તમને વિડીયોમાં બતાવું કે આપણે કુવાડવા ગામમાં ક્યાં જાય છે. આ આપણી ગાડી છે. અત્યારે આપણે ગાડી ભરીને હાલતા થઈ ગયા છે. મોરબીની આપણે ગાડી ભરેલી છે કલર બિરલા પેન્ટનો. ને હવે આપણે અહીંયા શ્રીનાથજી ગોડાઉનમાં ભરીને હાલતા થઈ ગયા છે. અને આપણે જવાનું છે અત્યારે મોરબી ગાડી ખાલી કરવા. અત્યારે જ જવાનું છે. હવે તમને આગળ બતાવું મોરબીમાં આપણે કઈ જગ્યાએ ગાડી ખાલી કરવા જઈએ છીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, આપણી ગાડીમાં ડીઝલ નાખે, આપણે કલર ભરેલો છે. આપણે જવાનું છે મોરબી, કલર ખાલી કરવા મોરબી જવાનું છે. તો આપણે વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. તમને ખબર જ છે, આપણે આગલા વિડીયોમાં પણ કીધું તો આપણે મોરબી જવાનું છે. આ કાકા ડીઝલ નાખે છે. આપણે આ રોડે થઈને જ જઈશું હમણાં આગળ. હવે આગળ વિડીયોમાં તમને દેખાડું.
આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છે. અહીંયા આગળ આપણે કલરની દુકાન છે, ત્યાં જ આપણે ખાલી કરવાની છે ગાડી. જોકે બધો કલર અહીંનો નથી, આપણે બીજી ડિલિવરી એક વાંકાનેર છે, એક ડિલિવરી એથી આગળ છે. આપણે ટોટલ ત્રણ ડિલિવરી કરવાની છે. અને આપણે હવે મોરબી દુકાને પહોંચી ગયા, તમને દુકાન દેખાડું ને પછી વિડીયોમાં આગળ બન્યા રહ્યો, તમને દુકાન પણ બતાવું. આ પેટ્રોલ પંપ છે, આ પેટ્રોલ પંપની બાજુમાં જ છે આપણે ઉમા પેન્ટ. વિડીયોમાં આગળ કેમ કે આ દુકાન આપણે જોયેલી જ હતી. જો આ રહી ઉમા પેન્ટ, આપણે એશિયન પેન્ટ અને બિરલા પેન્ટ બે અહીંયા પણ કલર મળી જાય. જો આ કાકા આવે છે, કાકા કંઈક કહે છે, શું કહેતા હોય તમે આગળ વિડીયોમાં બન્યા રહ્યો. કાંઈ વાંધો નહીં. હાલો, આપણને ઠાઠું મારવાનું કહી દીધું છે. આપણે હવે ઠાઠું મારી દઈ, પછી આગળ તમને વિડીયોમાં બતાવું. આપણે ખાલી કરી મોરબી સિટીની અંદર આવી ગયા છે ને હવે આપણે આપણા લોકેશન ઉપર પહોંચવામાં જ છે. ત્યારે મોરબીના આપણા પાડા પુલ ઉપર છે, મોરબીના પાડા પુલ ઉપર કોણ કોણ આવેલું છે કોમેન્ટમાં મને કહેજો. અને હવે આપણે આગળ તમને બતાવું કે આપણે મોરબીમાં કઈ જગ્યાએ ખાલી કરવાની છે. આપણે લોકેશન ઉપર એવું પહોંચવાયા છે, એટલે આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો. હમણાં તમને આગળ બતાવું કે આપણે ક્યાં ખાલી કરવાનો છે કલર. હેલો મિત્રો, અત્યારે આપણે વાંકાનેર મોરબી હાઈવે ઉપર પહોંચી ગયા છે. આવો કંઈક હાઈવે છે અને આ રોડ ઉપર ગાડી હાંકવામાં બધાયનો બહુ કંટાળો ચડે, કેમ કે આ રોડ ઉપર ટ્રાફિક બહુ ઝાઝું રહે છે, બરોબર. એટલે તમે આગળ વિડીયોમાં બન્યા રહ્યો, તમને દેખાડું કે આપણે વાંકાનેર અહીંયાથી લગભગ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર જેવું થાય છે. પણ આ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર કાપવામાં કલાક દોઢ કલાક વહી ગઈ છે. તો આગળ વિડીયોમાં બન્યા રહ્યો, આગળ તમને બતાવું કે આપણે કઈ જગ્યાએ જાય છે મો વાંકાનેરમાં. વાંકાનેર મોરબી હાઈવે ઉપર ટ્રાફિક બહુ ઝાઝું થાય, કેમ કે અહીંયા મોટા લોહરિયાવાળા છે ને એ બધા આડું બહુ નાખે, ગમે ત્યાં ગાડીઓ આડી નાખી દે. આ જોઈએ ટ્રાફિક છે અહીંયા વાંકાનેર મોરબી હાઈવે ઉપર. એટલે તમે આગળ વિડીયોમાં બન્યા રહીજો, તમને આગળ દેખાડું કે ટ્રાફિક ક્લિયર ક્યારે થાય છે. પેલું ટ્રાફિક છે, આ બધી ગાડીઓ લાઈનમાં ઊભી, આમ જોઈ લો કે આ રોડ ઉપર ટ્રાફિક બહુ ઝાઝું જ થાય છે પહેલેથી જ, એટલે આ રોડ ઉપર આવે જ નહીં કોઈ, જલ્દી હાલે જ નહીં. અને અહીંયા આ રોડ ઉપર એક ટોલ નાકું એક એવું આવે મોટું, એના હિસાબે બધા બહુ ઓછા આ રોડ ઉપર હાલે માણસો. તમને હવે આગળ બતાવો, હવે વાંકાનેર જાજુ આઘું નથી રહ્યું, પંદર સત્તર કિલોમીટર છે. આપણે હમણાં વાંકાનેર પહોંચી જાઓ, તમને દેખાડો આપણે ક્યાં કલરની ગાડી ખાલી કરી છે. એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો. પાછા આપણા કલરના ગોડાઉને પહોંચી ગયા છે. આ લોડાઓને ના પાડું તો મારી ગાડી ભરે અહીંયા. એક અહીંયા બેઠો હે નંગ, હું હે હું હમું જોવે ના નંગ. એક અહીંયા આ ગાડીમાં કાંઈક મરવે છે, બરોબર. આને ના પાડું તો આ ગાડી ભરે હે. જો इस इस इंसान का चेहरा तुम देख सकते हो. જો આ ગાડી ભરે ભાવનગરની, આપણે મોરબી ને વાંકાનેર ખાલી કરીને એ ને વાંકાનેરમાં આપણે વાર લાગી જાય એવું તો અહીંયા ઉતાવળ હતી, એટલે આપણે વાંકાનેર કાંઈ ઊભા રહ્યા નહોતા, તો વિડીયો નહોતો લીધો વાંકાનેરમાં આપણે ક્યાં ખાલી કરી એવો. હવે આગળ તમને બતાવું, આપણે હવે અહીંયાથી હવે જઈશું ગાડી ભરીને ભાવનગર, એટલે આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો.
ભાઈબંધને મળાવું તમને અહીંયા આગળ. જો અહીંયા ગાડીમાં ટાંગા એના દેખાય, ગાડીમાં સૂતો છે.
ઓય મોરબી પાછળ રાખવું હે ને?
અને એક આપણો ભાઈબંધ જો અહીંયા કોમ્પ્યુટરમાં મથે છે.
હે ઓય
એ હમું જો વાં સિક્યોરિટી કાકા બેઠા છે. આ લોડુની આપણે ગાયન હરી કરવા જાય, કંઈક ફોનમાં વાતો કરે છે બેઠો બેઠો.
ઓય વાંકાનેર પાછળ રાખું મોરબી?
એ લોડું જવાબ દે.
મોરબી પાછળ.
મોરબી પાછળ, પેલા મોરબી.
મનીષભાઈ. હા, મનીષભાઈ બારોટ. હા, અહીંયા નવા ગામમાં રહું.
આ મનીષભાઈ બારોટ કરીને હે કોક, આ નવા ગામમાં ગાંડ મરાવે.
નવા ગામમાં રહું, નવા ગામમાં.
આ ગાડી હાકે છે, આ એની ગાડી છે. અને આ આઈસર ભરવાનું છે આપણે ગાંધીધામ, કચ્છ ગાંધીધામમાં આઈસર જવાનું છે. હવે આગળ વિડીયોમાં તમે આમ બની રહ્યો. અમારા ગામનો જ ઇન્સાન છે. બિલ લઈ લે અહીંયાથી. લોડો બિલ દેતો નથી. લાય લોડું બિલ લાય,
હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જઈશો?
બિલ લઈને મસ્તી કરીને બિલ લાય લોડા.
મસ્તી ક્યાં દે ના લોગિંગ કરતા આવડે કે નથી આવતી લોડા?
તું બિલ લઈ એમ તને કહું લોડા,
આ જો આ ભોસડીના રાતમાં બિલ દઉં, ગાંડમાં ભરાઈ દઉં બિલ.
તારી ગાંડમાં ભરાવાના જ છે સોડું. આ બધા જો અહીંયા ગાયરુની રમાસતી બોલાવે છે એટલે આપણે ભાગી ગયા. વાહ બિલ લેના હે આપકો, વહાં સે નહીં લેના હે લોડું. તો અત્યારે આપણે અહીંયા આપણે આ વિડીયોને પૂરો કરી છે. તો તમને વિડીયો કેવો લાગે છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે આપણી ગાડી અહીંયા ભાવનગરની ભરાઈ ગઈ છે, આનો બ્લોક આવશે કાલ નવો. અને હવે આપણે આ ગાડીને તાલપત્રી મારી અને આપણે હવે જઈશું અહીંયાથી ભાવનગર. મારો વિડીયો કેવો લાગે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટમાં જરૂરથી કીજો મારો વિડીયો કેવો લાગે છે.